સિહોર ના લીલાશાહપીર વિસ્તારના યુવકનો મૃતદેહ ગૌતમેશ્વર તળાવમાંથી મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. સિહોર ના લીલાશાહપીર વિસ્તારમાં રહેતા ઇનાયતભાઈ હાજીભાઈ ચુડાસમા તેમના ઘરેથી કહ્યા વગર ચાલ્યા ગયા હતા. બાદ તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે ગૌતમેશ્વર તળાવ પાસેથી તેમના ચંપલ મળી આવતા સ્થાનિક યુવકો દ્વારા તળાવમાંથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તે સમયે ઇનાયતભાઈ હાજીભાઈ ચુડાસમા મળી આવતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. જ્યારે મોતનું કારણ વ્યાજખોરોના ત્રાસથી થયું હોવાનું તેમના કાકાના દીકરા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ઇનાયત હાજીભાઈ ચુડેસરા મારા કાકાનો દીકરો છે, બરાબર. અને આ વ્યાજના ખાતિર અને વ્યાજના ઓલા ચક્કરમાં, બરાબર છે, વ્યાજવાળા અવારનવાર એને ત્રાસ આપતા, અવારનવાર ધમકી આપતા હતા એને, બરાબર. એમના મા બાપ હાજર નથી, બરાબર, પાંચ બહેનું છે, મા બાપે નથી, બરાબર. એના નાના નાના છોકરાઓ છે, ભાઈઓની બધાય, બરાબર છે. આખું ગુજરાન એના ઉપર હાલતું હતું. અત્યારે એનું આખું પરિવાર વ્યાજના ચક્કરમાં આ વ્યાજવાળાના ત્રાસથી આખું ઘર ખાલી થઈ ગયેલ છે. હવે અમારે આનો જવાબદાર કોણ? હવે વ્યાજવાળા જવાબદારી લેશે ને બધી? અમારો ભાઈ અત્યારે હોય જ હશે, વ્યાજવાળાના ચક્કરમાં જ હોય જ હશે. અમે એની ઉપર કાયદેસર, મારા ભાઈને જેટલો ત્રાસ આપ્યો છે, અમે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. હજી હું કહી દઉં છું કે હવે પછી મારી સમાજને કહું છું, બીજાની સમાજને કહું છું કે આ પછી હવે વ્યાજના ચક્કરમાં કોઈ દિવસ કોઈને આ પગલું ભરવું નહીં, બરાબર. આ વ્યાજવાળા કોઈ જવાબદારી લેતા નથી, માણસ વયા જાય છે એના પૈસાના ચક્કરની અંદર.